નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ NPK Water Soluble ખાતર વિશે. મિત્રો, આજકાલ માર્કેટમાં ઘણા બધા એનપીકે ગ્રેડ મળે છે, જેમ કે ઓગણીસ ઓગણીસ ઓગણીસ, ચોવીસ ચોવીસ ઝીરો, બાર એકસઠ ઝીરો, ઝીરો ઝીરો બાવન ચોત્રીસ, તેર ઝીરો ઝીરો પિસ્તાલીસ અને છેલ્લે ઝીરો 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 પચાસ. પણ ખરેખર સમસ્યા ક્યાં છે? સમસ્યા એ છે કે ઘણા ખેડૂત મિત્રો પાસે ખાતર તો હોય છે, પણ કયો ગ્રેડ ક્યારે વાપરવો તેની સાચી સમજ નથી. એના કારણે શું થાય? પાકમાં પૂરતો રિઝલ્ટ નથી મળતો, ખર્ચ વધે છે અને અંતે લાગે કે ખાતર કામનું નથી. પણ મિત્રો, ખાતર ખરાબ નથી, ખોટો ઉપયોગ પાકને નુકસાન કરે છે. એનપીકે ખાતરમાં શું હોય છે? એનપીકે એટલે N nitrogen, P phosphorus, K potash. આ ત્રણ મુખ્ય તત્વો સિવાય ઘણા વોટર સોલ્યુબલ ખાતરમાં બોરોન, ઝિંક, સેકન્ડરી ન્યુટ્રિયન્ટ અને થોડું ક્લોરીન, સોડિયમ પણ હોય છે. મિત્રો, અહીં સૌથી મહત્વની વાત એ છે કે જે ખાતરમાં સોડિયમ અને ક્લોરીન ઓછું હોય એ ખાતર પાક માટે સેફ અને અસરકારક કહેવાય. સારી કંપનીઓ પેકેટ પાછળ બધું સ્પષ્ટ લખે છે, પણ ઘણી લોકલ કંપનીઓ લખતી નથી, એટલે ખેડૂતને ખબર જ નથી પડતી કે ક્વોલિટી શું છે. ઓગણીસ ઓગણીસ ઓગણીસ, શરૂઆત માટે ફેવરેટ ગ્રેડ. હવે વાત કરીએ ઓગણીસ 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 ગ્રેડની. આ ગ્રેડમાં ઓગણીસ ટકા નાઇટ્રોજન, ઓગણીસ ટકા ફોસ્ફરસ અને ઓગણીસ ટકા પોટાશ, ત્રણેય તત્વો સમાન પ્રમાણમાં હોય છે. આ ખાતર ખાસ કરીને પાકની શરૂઆતની અવસ્થામાં વપરાય છે. જ્યારે પાક પંદરથી ત્રીસ દિવસનો હોય ત્યારે વૃદ્ધિ, લીલાશ અને ઊંચાઈ વધારવા માટે બેસ્ટ છે. આ ખાતર સ્પ્રેમાં પણ વાપરી શકો, ડ્રીપ ઇરિગેશનમાં પણ વાપરી શકો. અને ખાસ વાત એ છે કે આમાં નાઇટ્રોજન ત્રણ સ્વરૂપે હોય છે, એટલે રિઝલ્ટ લાંબા સમય સુધી રહે છે. ચોવીસ ચોવીસ ઝીરો, શરૂઆત પ્લસ મજબૂત વૃદ્ધિ માટે. મિત્રો, હવે વાત કરીએ ચોવીસ ચોવીસ ઝીરો ગ્રેડની. ઘણા લોકો આ ગ્રેડને અવગણે છે, પણ સાચી રીતે વાપરો તો આ ગ્રેડ શાનદાર રિઝલ્ટ આપે છે. આમાં ચોવીસ ટકા નાઇટ્રોજન, ચોવીસ ટકા ફોસ્ફરસ, પોટાશ નથી. જ્યારે પાકને વધુ વૃદ્ધિ અને મજબૂત મૂળ સિસ્ટમ જોઈએ ત્યારે આ ગ્રેડ ખૂબ ઉપયોગી છે. ખાસ કરીને શરૂઆતની અવસ્થા, છોડ મજબૂત કરવા, પાન અને સ્ટેમ ડેવલપમેન્ટ માટે. ઓગણીસ ઓગણીસ ઓગણીસના એક રાઉન્ડ પછી ચોવીસ ચોવીસ ઝીરો આપશો તો પાક વધુ હેલ્ધી બને છે. બાર એકસઠ ઝીરો, ફૂલ અને મૂળ વિકાસ માટે. મિત્રો, હવે આવીએ બાર એકસઠ ઝીરો પર. આ ગ્રેડને મોનો એમોનિયમ ફોસ્ફેટ પણ કહે છે. આ ખાતર ફ્લાવરિંગ શરૂ થતી અવસ્થામાં અને મૂળ વિકાસ માટે ખૂબ જ અગત્યનું છે.
જે પાકમાં ફૂલ ઓછા આવે અથવા ફૂલ ઝરી જાય, ત્યાં આ ગ્રેડ ઉપયોગી છે. બીજો મોટો ફાયદો એ છે કે આ ખાતર જમીન અને પાણીનો પીએચ બેલેન્સ કરવામાં મદદ કરે છે, એટલે લગભગ બધા પાકોમાં થોડા થોડા રાઉન્ડમાં આ ગ્રેડ આપવો ફાયદાકારક છે. ઝીરો ઝીરો બાવન ચોત્રીસ, ફ્લાવરિંગ અને ફ્રૂટ સેટિંગનો રાજા. હવે વાત કરીએ મિત્રો, સૌથી મહત્વના ગ્રેડની, જે છે ઝીરો ઝીરો બાવન ચોત્રીસ. આમાં નાઇટ્રોજન ઝીરો, ફોસ્ફરસ બાવન, પોટાશ ચોત્રીસ. મિત્રો, ફ્લાવરિંગ વધારવા, ફ્રૂટ સેટિંગ મજબૂત કરવા, ફળની ક્વોલિટી સુધારવા જો તમે આ ગ્રેડ સાથે કોઈ સારી એમિનો એસિડ મિક્સ કરો અને દસ દિવસના અંતરે બે રાઉન્ડ કરો, તો ફૂલ વધુ આવશે, ફ્રૂટ સારી રીતે લાગશે અને ઉતારો પણ વધારે મળશે. તેર ઝીરો ઝીરો પિસ્તાલીસ, દાણા સાઇઝ અને ક્વોલિટી માટે બેસ્ટ. મિત્રો, હવે વાત કરીએ એક બહુ જ અગત્યના પરંતુ ઓછા ઉપયોગમાં લેવાતા ગ્રેડની, તેર ઝીરો ઝીરો પિસ્તાલીસ પોટેશિયમ નાઇટ્રેટ. આ ગ્રેડમાં તેર ટકા નાઇટ્રોજન, ઝીરો ઝીરો ફોસ્ફરસ અને પિસ્તાલીસ ટકા પોટાશ. મિત્રો, આ ખાતર ખાસ કરીને ફ્રૂટ સેટિંગ પછી, દાણા ભરાવાની અવસ્થામાં અને પાકની ક્વોલિટી સુધારવા માટે વપરાય છે. ઘણા ખેડૂત મિત્રો અહીં ભૂલ કરે છે. દાણા ભરાવાની સ્ટેજમાં નાઇટ્રોજન બંધ કરી દે છે, પણ પાકને થોડું નાઇટ્રોજન જરૂરી રહે છે. એ જરૂરિયાત તેર ઝીરો ઝીરો પિસ્તાલીસ એકદમ સંતુલિત રીતે પૂરી કરે છે. ખાસ કરીને જીરું, ધાણા, સિંગ, શિયાળાના પાક, કપાસ, શાકભાજી અને ફળપાક, આ બધામાં એક કે બે રાઉન્ડ તેર ઝીરો ઝીરો પિસ્તાલીસ આપશો તો દાણાની સાઇઝ, કલર, વજન અને ચમક સ્પષ્ટ રીતે સુધરે છે. આ ગ્રેડનો સોલ્ટ ઇન્ડેક્સ ઓછો હોય છે, એટલે પાક ઉપર તાણ નથી આવતો અને રિઝલ્ટ વધુ સારો મળે છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, ઝીરો ઝીરો બાવન ચોત્રીસના બે રાઉન્ડ પછી તેર ઝીરો ઝીરો પિસ્તાળીસનો ઉપયોગ કરશો તો ક્વોલિટી અને ઉતારો બંનેમાં મોટો ફેરફાર દેખાશે. અને છેલ્લે મિત્રો, ઝીરો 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 પચાસ પોટાશ. આ ખાતર પાકની અંતિમ અવસ્થામાં ક્વોલિટી વધારવા માટે છે. ડુંગળીમાં રંગ, દ્રાક્ષમાં મીઠાશ, શેરડીમાં શુગર અને તમામ પાકમાં વજન અને સંગ્રહ શક્તિ વધે. જો તમે હાર્વેસ્ટિંગના વીસથી પચીસ દિવસ પહેલા ઝીરો ઝીરો પચાસ પ્લસ કોઈ સારો સપોર્ટ પ્રોડક્ટ આપો. મિત્રો, એનપીકે ખાતરનો સાચો ઉપયોગ કરો, ગ્રેડ સમજીને આપો અને પાકની અવસ્થા મુજબ ચલાવો, તો પાક પણ ખુશ અને ખેડૂત પણ ખુશ. વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય જવાન, જય કિસાન.